ભાવનગરના તત્કાલીન અને હાલ પોરબંદર ખાતે ફરજ બજાવતા PSI Parmar વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ શહેરના નીલમબાગ પોલીસ મથકમાં યુવતીએ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ પોરબંદરના પીએસઆઈએ ભાવનગરની યુવતીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું. યુવતીની સગાઈ થઈ જતા પીએસઆઈએ ભાવિ સાસરિયા પક્ષને યુવતી સાથેના ન્યૂડ વિડીયો મોકલી બદનામ કરી. પીએસઆઈ બેન્જામિન પરમાર સામે યુવતીએ નીલમબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી. તપાસ કરનાર ભરતનગર પોલીસ મથકના પીઆઈએ આરોપી પીએસઆઈ પરમારની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. એક મહત્વના સમાચાર જણાવી દે, ભાવનગરથી ચકચાર મચાવતી ઘટના સામે આવી રહી છે. ભાવનગરના તત્કાલીન અને હાલ પોરબંદર ખાતે ફરજ બજાવતા PSI Parmar વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ શહેરના નીલમબાગ પોલીસ મથકમાં યુવતીએ નોંધાવી છે. પોલીસ ફરિયાદ પોરબંદરના પીએસઆઈએ ભાવનગરની યુવતીને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું. યુવતીની સગાઈ થઈ જતા પીએસઆઈએ ભાવિ સાસરિયા પક્ષને યુવતી સાથેના ન્યૂડ વિડીયો મોકલી બદનામ કરી. પીએસઆઈ બેન્જામિન પરમાર સામે યુવતીએ નીલમબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી. તપાસ કરનાર ભરતનગર પોલીસ મથકના પીઆઈએ આરોપી પીએસઆઈ પરમારની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.